ગતરોજ નવસારીના વોર્ડ નંબર પાંચમાં લગાડવામાં આવેલા મતદાનના બહિષ્કાર બાબતના બેનરો અધિકારીઓ અને રાકેશ દેસાઈની દરમિયાનગીરી બાદ ઉતારી લેવામાં આવ્યા હતા. Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા વોર્ડ નંબર પાંચમાં આવતી આનંદ પાર્ક સોસાયટી તેમજ આજુબાજુની સોસાયટીઓ દ્વારા ગતરોજ પાલિકા તંત્ર કે ધારાસભ્યો દ્વારા પોતાના વિસ્તારના કામો ન થતા હોવાની ફરિયાદ સાથે ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતનો અહેવાલ સમાચાર પત્રો અને News ચેનલો દ્વારા પ્રસારિત થતા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ધારાસભ્ય રાકેશ દેસાઈએ તે વિસ્તારના મુખ્ય આગેવાનો સાથે મળી અને એક બેઠકનું આયોજન કર્યું હતું અને ત્યારબાદ જે કામો બાકી છે તે ચૂંટણી બાદ એકત્રીસમી તારીખ સુધીમાં થઈ જશે તેવી ખાતરી આપી હતી. ત્યારબાદ ધારાસભ્ય રાકેશ દેસાઈ અને અધિકારીઓ દ્વારા સ્થળ પર પહોંચી અને સ્થાનિકોને સમજાવવામાં આવ્યા હતા, જેને લઈને સ્થાનિક આગેવાનો અને અધિકારીઓની સમજાવટ બાદ સોસાયટીના રહીશોએ તમામ બેનરો હટાવી લીધા હતા અને મતદાન કરીશું તેવી ખાતરી આપી હતી.
ત્યારબાદ અમે સોસાયટીના આપણે બેનર પ્રમાણે જે વોર્ડ નંબર પાંચની દક્ષિણ દિશાના તમામ સોસાયટીના આગેવાનો આગેવાનો રાકેશભાઈ દેસાઈની ઓફિસે રૂબરૂ મળવા ગયા હતા. ત્યારબાદ રાકેશભાઈ જોડે વાત તો થઈ અને તેમણે આગામી દસ ચૂંટણી પછી એટલે એકત્રીસ તારીખ સુધીમાં બધા બારે બાર સોસાયટીના જે કોઈ કામ હોય એનું અનુસંધાનમાં તમારા કામ પૂર્ણ કરી આપવાની બાંહેધરી આપી હતી. ત્યારબાદ દરેક સોસાયટીની અંદરના ચાર પાંચ આગેવાનો રહી એસડીએમ અને એન્જિનિયર સાહેબની ગાડીઓ આવી હતી અને દરેક કામોનું નિરીક્ષણ કરી ગઈ હતી અને ડી એસડીએમ સાહેબે તાત્કાલિક ધોરણે બધા કામોને પૂર્ણ કરવા માટે ઓર્ડર પણ કરી દીધા છે. એ બાબતે બધું ઘટતું થતાં તમામ સોસાયટીના રહીશોએ મતદાન બહિષ્કારનું બેનરોને પાછા ઉતારી લીધા છે અને મતદાનમાં જોડાવા માટે સહભાગી થવા તૈયાર થયા છે. આવનારા સમયમાં જો માંગ ન સંતોષાય તો પાછો આ જ રસ્તો અમારે અપનાવવાનો આવશે. લોકો સંગઠન ભેગું થશે અને રાકેશભાઈ પાસે જઈશું.
Bureau report, N T C News, Navsari.